પોરબંદરના બે શખ્સો જામનગર શહેરના કાલાવડ નાકા બહાર આવેલી તારા મામદ સોસાયટીમાં રહેતા એક વહોરા કારખાનેદારના બંગલામાં આયુર્વેદિક દવા આપવાના બહાને ઘૂસ્યા હતા, જ્યાં પ્રૌઢ મહિલાને મૂઢ માર મારી મોઢે ડૂચો દઈ બંધક બનાવી ઘરમાંથી એક લાખની રોકડ રકમ અને સોનાના દાગીના સહિત રૂપિયા ચૌદ લાખની લૂંટ ચલાવી પલાયન થઈ ગયા હતા. બંને લૂંટારાઓએ ઉપરના માળે રહેલા પ્રૌઢ મહિલાના પુત્રવધુ તેમજ પૌત્રને છરીની અણીએ ધમકી આપી મારપીટ કરી હતી. આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યા બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી નાકાબંધી કરી બે લૂંટારાઓને પોરબંદર પંથકમાંથી દબોચી લીધા હતા. પોરબંદરના બે શખ્સો દ્વારા જામનગર ખાતે આચરેલી સનસનીખેજ લૂંટના આ બનાવની વિગત એવી છે કે જામનગરમાં તારા મામદ સોસાયટીમાં રહેતા અને બ્રાસ પાર્ટનું કારખાનું ચલાવતા મુસ્તફાભાઈ નુરુદ્દીનભાઈ અતરિયા ગઈકાલે પોતાના કામસર બહાર ગામ ગયા હતા, ત્યારે તેમના પુત્ર અબ્બાસભાઈ મુસ્તફા કારખાને ગયા હતા. દરમિયાન બપોરે બાર વાગ્યા આસપાસ તેઓના બંગલામાં બે અજાણ્યા શખ્સો આયુર્વેદિક દવા આપવાને બહાને ઘૂસ્યા હતા. ઘરમાં હાજર રહેલા મુસ્તફાભાઈના અઠાવન વર્ષીય પત્ની ફરીદાબેનને વાતચીત કર્યા પછી તેઓના મોઢામાં કપરું ભરાવી દઈ માર મારી ઘરમાં લૂંટ ચલાવી હતી. ફરીદાબેનનું ગરું દબાવવાનો પ્રયત્ન કરી તેમની પાસેથી ધમકાવી તિજોરીની ચાવી માગી લીધી હતી. જે નાના પર્સમાં રાખી હતી તે ચાવી કાઢીને તિજોરીમાંથી એક લાખ રૂપિયાની રોકડ રકમ તેમજ સોનાનું બિસ્કિટ અને અન્ય નાના મોટા સોનાના ઘરેણાઓ સહિત ચૌદ લાખની મત્તાની લૂંટ મચાવી હતી. એક લૂંટારુએ પ્રૌઢ મહિલાને પકડીને ઊભો હતો, જ્યારે બીજો લૂંટારો તિજોરીમાંથી લૂંટ ચલાવતો હતો. ત્યારબાદ ઉપરના માળે તપાસ કરતા ફરીદાબેનના બત્રીસ વર્ષીય પુત્રવધુ ફાતિમાબેન પોતાના ત્રણ વર્ષના પુત્ર બુરહાન સાથે હાજર હતી, જે બંનેને પણ છરીની અણીએ ધમકી આપી મોઢે ડૂચો દઈ અને મારપીટ કરી હતી. ત્યારબાદ બંને લૂંટારુઓ ભાગી છૂટ્યા હતા. સમગ્ર મામલાની જાણ થતાં ભારે ચકચાર મચી ગઈ હતી. પોલીસમાં બનાવ અંગે ફરીદાબેને જાણ કરતા પોલીસે દોડી જઈને આસપાસના વિસ્તારના સીસીટીવી કેમેરાઓ તપાસવાનું શરૂ કરી ચારે તરફ નાકાબંધી કરીને લૂંટારાઓની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસને ધ્યાનમાં આવ્યું હતું કે બે લૂંટારુઓ બાઇકમાં આવીને લૂંટની ઘટનાને અંજામ આપીને પોરબંદર તરફ ભાગ્યા છે.
જેથી પોલીસની એક ટીમે તપાસનો દોર પોરબંદર સુધી લંબાવ્યો હતો અને બે લૂંટારુઓને ઝડપી પાડ્યા છે. જામનગરમાં દિન દહાડે લૂંટની ઘટનાને અંજામ આપનાર પોરબંદરના બોખીરા વિસ્તારમાં રહેતા હિતેશ પ્રેમજીભાઈ હોદાર અને પોરબંદરના ખારવાવાડમાં આવેલ ભાટિયા બજારમાં રહેતા ધાર્મિક હરીશભાઈ વડવાડિયા નામના બંને શખ્સોને ઝડપી લીધા હતા. આ બંને શખ્સો પાસે પોલીસે સિત્તેર હજાર રોકડ સહિત લૂંટેલા સોના ચાંદીનો મુદ્દામાલ કબજે કર્યો છે અને બંને આરોપીઓની વધુ પૂછપરછ ચલાવવામાં આવી રહી છે. પોરબંદરના બે શખ્સો જામનગર ખાતે લૂંટ કરતા ઝડપાતા સમગ્ર પોરબંદર પંથકમાં પણ ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.
જિલ્લાના સિટીના જે city A division police station છે, આના તાર મામદ જે સોસાયટી છે, આ સોસાયટીમાં કાલે એક લૂંટનો બનાવ બન્યો હતો. અને લૂંટનો જે બનાવ બન્યો હતો, હું સિટી એ ડિવિઝન પોલીસ જે પીઆઈ એન એ ચાવડા છે આને અને સિટી જે ડીવાયએસપી જયવીર ઝાલા છે, આ બંનેને હું બધાઈ આપું છું કે એ એટલો જે ગંભીર ગુનો હતો, આ ગુનાને માત્ર ને માત્ર પાંચ એક લાખમાં એ લોકો જે છે આને ડિટેક્ટ કરીને અને લગભગ વધારેથી વધારે મુદ્દામાલ એ લોકો કબજે કરી લીધો છે. આ જે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે લૂંટનો બનાવ બન્યો હતો, આમાં જે ફરિયાદી છે આનું નામ ફરીદાબેન છે અને ફરીદાબેનના ઘરે કાલે બે માણસ આવ્યા હતા અને આને દવા આપવાનું કહીને અને પછી એને ધક્કો મારી દીધો હતો અને આને અને આની પુત્રવધુ જે ઘરે હતી અને બંનેને બાંધીને અને પછી આને ઘરના અંદર લગભગ દોસો ચાલીસ ગ્રામ યાની ચોવીસ તોલાના આસપાસ સોનો અને એક લાખ રૂપિયા નગદી એ લોકો લૂંટ કરીને લઈ ગયા હતા. આ સૂચના પોલીસ સ્ટેશનને મળતા પોલીસ સ્ટેશનના પીઆઈ અને બીજા સિનિયર અધિકારી તુરંત આ જગ્યા ઉપર પહોંચીને અને આખો જે જગ્યા છે આનો નિરીક્ષણ કરીને અને પોતાના જે ઇન્ટેલિજન્સ અને જે હ્યુમન સોર્સના માધ્યમથી કામગીરી કરી અને ટોટલ જે બે આરોપી આ ઘટનામાં હતા, બંને આરોપીને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવેલ છે. એ જે બંને આરોપી છે, એકનું નામ છે હિતેશભાઈ પ્રેમજીભાઈ હોડાર, જાતે ખારવા, લગભગ અઠ્ઠાવીસ વર્ષ અને આસપાસની ઉંમરનો છે અને એ લોકો આ પોરબંદરનો નિવાસી છે. બીજો જે આરોપી છે આનું નામ છે ધાર્મિક હરીશભાઈ વરવાડિયા, એ પણ ખારવા અને આની ઉંમર એકવીસ વર્ષની આસપાસ છે અને એ પણ પોરબંદરના નિવાસી છે. એ બંને કાલે આને ઘરે આવીને અને જે સિનિયર સિટીઝન છે આને બંધક બનાવીને અને ચોવીસ તોલા સોનો અને એક લાખ રૂપિયા નગદ લૂંટ કરીને લઈ ગયા હતા અને પોલીસ દ્વારા તુરંત આ ઘટના પર એક્શન લઈને અને બંને આરોપીને અત્યારે અટક કરી લીધા છે. અને મુદ્દામાલ જે છે, આ મુદ્દામાલમાંથી જે લગભગ ચૌદ લાખનો જે મુદ્દામાલ હતો, આમાંથી ચૌદ લાખના મુદ્દામાલમાંથી લગભગ બધું મુદ્દામાલ જે છે આ પણ રિકવર થઈ ગયો છે. તો આખી જે સિટી એ ડિવિઝન પોલીસ છે આને હું બધાઈ આપું છું અને આને જામનગર પોલીસ વતી એકાવનસો રૂપિયાનું ઇનામ પણ આપું છું.
આરોપી છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેવું?
સાહેબ, આરોપીની કોઈ ગુનાહિત?
અત્યારે જે આરોપી છે, આ આરોપીને વધુ તપાસ આની ચાલુ છે અને કઈ કઈ પોલીસ સ્ટેશનમાં અમે ઈ ગુજકોપ અને બીજી બધી જગ્યા આનો સર્ચ કરી રહ્યા છે કે શું શું એ અગાઉ કઈ કઈ ગુનાઓમાં એ લોકો સંડાવેલ હતા.
સર, આરોપીએ કઈ રેકી કરી હતી કે આ બાબતમાં?
આ વધુ અત્યારે તપાસ ચાલુ છે અને તપાસમાં જે વધુ વિગતો અમારે સામે આવશે એ હું પ્રેસ not માધ્યમથી આપને અવગત કરાવીશ.